નો પરિચય.
હિંમતસિંહ પટેલ, અમદાવાદ શહેર પૂર્વ મેયર, બાપુનગરથી પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના એક આગેવાન તરીકે દર વર્ષે અહીંયા અમારી જે કોંગ્રેસની જે બાપુનગરની ટીમ છે એમના માધ્યમથી ઉત્તરાયણનો આ પવિત્ર તહેવાર, જેને આપણે મકર સંક્રાંતિ પણ કહીએ છીએ, આજે સારા દિવસોની શરૂઆત થાય એટલે બધા જ લોકો સવારે ઉઠીને ભગવાનમાં જે શ્રદ્ધામાં માનતા હોય, ભક્તિભાવ અને શ્રદ્ધા સાથે મંદિરોમાં દર્શન કરવા જાય છે, ગાયને ઘાસચારો નાખે અને બને એટલું આજે પુણ્યનું કામ તમામ સમાજો મારફતે કરવામાં આવે છે. તો આજના દિવસે હું આ ઉત્તરાયણ અને મકર સંક્રાંતિની તમામ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને અમારી બાપુનગરની આ જે ટીમ છે એ નિસ્વાર્થ ભાવે આજે આ પવિત્ર પર્વે બધાને ઊંધિયાનું વિતરણ અહીંયા મફતની અંદર.